Hello guys, welcome back to another vlog. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈઝ. તો આજે ગાઈઝ આપણે વિજાપુર જવાના છીએ, હોસ્પિટલે જવાનું છે અને એક થોડુંક સંબંધીના ઘેર ખબર લેવા મિત્રો જવાનું છે, તો આપણે ત્યાં જવાના છીએ. તો ચલો હવે મિત્રો આપણે વિજાપુર જઈશું. તો મારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો છેક સુધી અને તમને હું આખી જર્ની બતાવું મિત્રો. તો આ જોઈ લો ગાઈઝ, આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને ગાડી લઈને નીકળી ગયા છીએ વિજાપુર જવા માટે. તો મારી સાથે બનાવી રહેજો બ્લોગમાં. હા, તો આ જોઈ લો ગાઈઝ, આપણે હોસ્પિટલે પહોંચી ગયા છીએ દવાખાને બતાવવા માટે. તો અહીંયાથી મિત્રો આપણે કેસ નોંધાવી દીધો છે અને પછી નંબર આવે એની આપણે રાહ જોઈએ છીએ મિત્રો. વેઇટિંગ લિસ્ટમાં બેઠા છીએ. તો ડૉક્ટર વિક્રાંત પટેલને ત્યાં મિત્રો આપણે બતાવવાનું છે. તો આપણે આવી ગયા છીએ ત્યાં બતાવવા માટે અને જોઈએ હવે કેટલી વારમાં મિત્રો નંબર આવે છે. તો બનાવી રહેજો મારી સાથે બ્લોગમાં. તો આ જોઈ લો ગાઈઝ, જે ડ્રેસિંગ રૂમમાં આપણે આવી ગયા હતા, જે જગ્યાએ ડૉક્ટર ડ્રેસિંગ કરે છે ત્યાં. તો આ જોઈ લો ગાઈઝ, ડૉક્ટરને બતાવીને ડ્રેસિંગ કરાવીને આપણે નીકળી ગયા છીએ મિત્રો. અહીંયાથી ફટાફટ નીકળી ગયા મિત્રો આપણે બતાવીને. તો આ જોઈ લો ગાઈઝ, અહીંયાથી મિત્રો આપણે જવાના છે સીધા સંબંધીને ત્યાં. એના પહેલાં મિત્રો આપણે થોડો શેરડીનો જ્યુસ પી લઈએ. તો મિત્રો આપણે હવે શેરડીનો જ્યુસ પીવા માટે આવી ગયા ત્યાંથી સીધા ફટાફટ. તો અહીંયાથી આપણે મિત્રો એક ગ્લાસ શેરડીનો જ્યુસ પી લઈએ. તો ચલો હવે આપણે જ્યુસ પી લઈએ. તો મારી સાથે બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો આ જોઈ લો ગાઈઝ, આપણે શેરડીનો જ્યુસ આવી ગયો છે ઠંડો ઠંડો. તો અહીંયાથી મિત્રો આપણે જ્યુસ પી લીધો ઠંડો ઠંડો અને પછી નીકળવાના છે મિત્રો આપણે સંબંધીને ત્યાં ખબર લેવા માટે. તો ચલો હવે જઈએ મિત્રો આપણે સંબંધીને ત્યાં ખબર લેવા માટે. ફટાફટ જ્યુસનો ગ્લાસ ફિનિશ કરી દીધો અને આ જોઈ લો મિત્રો, આપણે ખબર લેવા માટે આવી ગયા હતા સંબંધીને ત્યાં. અને આ જોઈ લો મિત્રો, બંદૂક બહુ જોરદાર હતી, ગન. તો હું થોડી વાર એની સાથે રમ્યો અને પછી આ છોકરો મિત્રો ટ્રેનીઓ બહુ જોરદાર હતો. અને અહીંયાથી મિત્રો સીધા આપણે નીકળી ગયા પછી ઘરે જવા માટે. અને જો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને એકાઉન્ટને ફોલો કરી દેજો. મળીએ કોઈ નવો બ્લોગ સાથે નવી વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, રામ રામ.